Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ મહેસાણા જિલ્લાના કડી શહેર ખાતે શ્રી દશ જિલ્લા વરિયા પ્રજાપતિ સમાજના ઓગણીસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ નવ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી કેશવભાઈ પ્રજાપતિ તથા ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
શું કહેવાનું?
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ડૉક્ટર કેશવલાલ અમથાભાઈ પ્રજાપતિ, દસ જિલ્લા વરિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ શ્રી. આપ સમાજના દરેક ભાઈઓને હું આજમાં ઓગણીસમાં સમૂહ લગ્ન પ્રસંગે આમંત્રિત કર્યું છે અને આજે મેરામણ જોતા આપણને ખૂબ ખુશી થાય છે. અને આ રીતે દરેક સમાજના, એટલે દસ જિલ્લા વરિયા પ્રજા આવી રીતે સમૂહ લગ્નમાં જોડાય એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે.
આજે કેટલા યુગલોના લગ્ન છે?
આજે અમારે કોરોનાના હિસાબે લોંગ ટાઈમ પીરિયડ વધારે થઈ જવાથી લગભગ નવ નવ કન્યાઓના અહીંયા આગળ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો સવારથી લઈને સાંજ સુધી યોજાશે?
સવારથી લઈને અત્યાર સુધીમાં અમારા સમાજના રિવાજ પ્રમાણે પલ્લાની વ્યવસ્થા કરવામાં આવી, પલ્લાનું વિતરણ કરવામાં આવ્યું. તે પછી નવે નવે દંપતીઓને અમારા સમાજ તરફથી એમને પ્રેઝન્ટ દાતાઓ તરફથી આપવામાં આવેલ છે. લગભગ અંદાજે સાઠ જેવી પ્રેઝન્ટો દરેક કન્યાઓને આપવામાં આવશે અને અહીંયા આગળ ભોજનદાતા બહારથી આવીને અમને દાન આપેલું છે અને એ પ્રમાણે બીજા સમાજના લોકો પણ પ્રજાપતિ સમાજને ખૂબ પ્રોત્સાહિત કરી સહકાર આપી અને અમારો પ્રસંગ ઉજળો કરવાની એ લોકોની ભાવનાથી અમે ખુશ છીએ.
આજે સમાજને શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ?
સમાજને અમારે એટલો જ મેસેજ આપવાનો કે દરેક સમૂહ લગ્નની અંદર જોડાય અને સમાજને ઉત્સાહિત કરે અને સમાજને સહયોગી થાય એવી અમારી સૌને અપીલ છે. આપણા માધ્યમથી સમાજના જે વિકાસના કાર્યો છે એની અંદર નાની કડી ખાતે જગ્યા રાખેલ છે, એમાં ટૂંક સમયમાં અમે ભૂમિપૂજન કરવાની જઈ રહ્યા છીએ અને આજની તારીખમાં સરકાર તરફથી અમને રોડનું કામકાજ પેટે પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ મળી છે અને એમાંથી આજે રોડનું કામ આજની તારીખથી ગઈકાલથી ચાલુ કરવામાં આવ્યું છે. એટલે ભૂમિપૂજન કરીશું એ પહેલાં રોડ કમ્પ્લીટ મેઇન રોડથી થઈ જશે એ સરકારશ્રીની ભલામણથી છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કાંતિભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ, દસ જિલ્લા વરિયા પ્રજાપતિ સમાજ મંડળ.
કાંતિભાઈ, સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
ગુજરાતના વરિયા પ્રજાપતિ સમાજનું આ સૌથી મોટું મંડળ છે. અહીંયા દસ જિલ્લા આવરી લીધેલા છે અને દસે જિલ્લામાં દરેક જિલ્લામાં ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામો આવે છે. એટલે મોટા ભાગની વસ્તી ત્યાં અમદાવાદથી લઈ અને પાટણ સુધીની વણી લેવામાં આવી છે. દસ જિલ્લા વરિયા પ્રજાપતિ સમાજ તરફથી શૈક્ષણિક, સામાજિક, આર્થિક પ્રવૃત્તિઓ થઈ રહી છે. શિક્ષણ માટે કડી ખાતે અને બહુચરાજી ખાતે સંકુલ ઊભા કરવામાં આવ્યા છે. કન્યા કેળવણી માટેના પ્રયત્નો ચાલુ છે અને સમૂહ લગ્ન દ્વારા સમાજનો આર્થિક વિકાસ થાય, સમાજનો શૈક્ષણિક વિકાસ થાય એ મેસેજ આપવા માટે પ્રમુખશ્રી, અમારા કન્વીનરશ્રી અને તમામ ટીમ દ્વારા સતત પ્રયત્નો થઈ રહ્યા છે. આજે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આ સમાજે ચોર્યાસી કન્યા સુધીની સમૂહ લગ્નો કરેલા છે. તાજેતરના સંજોગોમાં જે કોરોના અને બીજા પ્રશ્નોના કારણે આ વખતે થોડી સંખ્યા ઓછી છે, પણ આજે સમૂહ લગ્નનું સરસ આયોજન કર્યું છે અને સમાજ તરફથી યથાશક્તિ પ્રેઝન્ટ અને તમામ ખર્ચ સમાજ ઉપાડી રહ્યો છે અને સમાજમાંથી આર્થિક રીતે નબળા જે પણ કુટુંબો છે તેને સહાય અને સહકાર આપી અને આગળ વધવાનું કામ આ મંડળ કરી રહ્યું છે. ત્યારે આપ સૌને સમાજને પણ વિનંતી કરું કે આ સહયોગ આપે અને સાથે રહે.
મારું નામ સોમાભાઈ શંકરભાઈ પ્રજાપતિ છે. હું સંસ્થામાં અત્યારે સમૂહ લગ્ન કન્વીનરની સેવા બજાવું છું અને અમારા જે જે સમાજને મેસેજ આપવાની વાત છે, એટલે સમાજમાં અંધશ્રદ્ધા ઓછી થાય અને સંસ્કારિક કાર્યો વધે, સંસ્કાર આવે. સંસ્કારથી આખા જગતને જીતી શકાય છે અને અહંકારથી જીતેલી દુનિયાને હારી શકાય છે. આ મારો મેઇન મેસેજ છે. બીજું બાકીનું જે અમારા જે કાર્યો થઈ રહ્યા છે, આ ઓગણીસમાં સમૂહ લગ્ન છે. અમારા જે આગળના જે ભવિષ્યમાં જે કામકાજ છે એ અમારા શૈક્ષણિક ક્ષેત્રે અને આર્થિક ક્ષેત્રે અમારા વિકાસ કરવાનો છે, એ અમારી નેમ છે અને અમને પરિપૂર્ણ વિશ્વાસ છે કે અમે એમાં સો ટકા એમાં સફળતા મેળવીશું અને અમારું અત્યારે ફૂલ જોશમાં કામ ચાલી રહ્યું છે. ધન્યવાદ.